નમસ્કાર મિત્રો, Unsullied Foodsમાં ફરી એકવાર તમારું સ્વાગત છે.
આજે હું તમારી માટે એક ગરમા ગરમ અને હેલ્ધી સૂપની રેસીપી લઈને આવી છું. આજે આપણે બીટ, ગાજર અને ટામેટાનું સૂપ બનાવીશું. તો એના માટે અહીં મેં એક મોટી સાઇઝનું ફ્રેશ બીટ લીધું છે. તો અહીં આપણે બીટ અને ગાજર એ બંનેનું પ્રમાણ એક સરખું રાખીશું. અહીં મેં એક બીટ લીધું છે, તો એની સાથે આપણે એક ગાજર લઈશું. એની સાથે અહીં મેં મીડિયમ સાઇઝના 5 ટામેટાં લીધા છે. તો આ ત્રણેય વસ્તુને અહીં આપણે કુકરમાં બાફી લેવાની છે. તો આ રીતે પાણીથી બરોબર સાફ કરી લીધા પછી એને મોટું મોટું સમારીને આપણે કુકરમાં લઈ લઈશું. ગાજર અને બીટ ટેસ્ટમાં એકદમ ગળ્યા હોય છે અને થોડા સોલિડ પણ હોય છે, એટલે એમાં થોડા ટામેટાં મિક્સ કરવાથી એનો ટેસ્ટ પણ બેલેન્સ થઈ જશે અને એનાથી સૂપનો કલર પણ ખૂબ જ સરસ બનશે. આ ત્રણેય વસ્તુ મિક્સ કરીને તમે સૂપ બનાવશો તો એ સૂપ ખૂબ જ સરસ બને છે. અને આજે આપણે તેને બિલકુલ કોર્નફ્લોરનો ઉપયોગ કર્યા વગર બનાવીશું. અને આ બધું બાફી એની સાથે જ આપણે 2 ઇંચ જેટલું આદું અંદર મિક્સ કરી દઈશું. અને એની સાથે હું અહીં એક તજની સ્ટીક અને 2થી 3 લવિંગ પણ લઈ લઉં છું. હવે આની અંદર આપણે જરૂરિયાત મુજબનું અડધો ગ્લાસ જેટલું પાણી પણ મિક્સ કરી દઈશું. આ બધું જ સારી રીતે ક્રશ થાય એટલા માટે એને આપણે બરોબર બાફી લેવાનું છે. તો અહીં આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આની 3થી 4 વિસલ બોલાવી લઈશું. અહીં મેં 4 વિસલ બોલાવી લીધી છે અને સેટ ઠંડુ થઈ જાય પછી હવે આપણે તેને ખોલીને જોઈ લઈશું. બીટ અને ગાજર એ થોડા હાર્ડ હોય છે, એટલે આ બધું જો સરસ રીતે બાફી નાખ્યું હશે તો એનું સૂપ બનાવવામાં તમને બહુ તકલીફ નહીં પડે. હજી આ એકદમ ગરમ ગરમ જ છે, હું એને બ્લેન્ડરની મદદથી ક્રશ કરી લઉં છું. આને જો તમારે મિક્સરમાં ક્રશ કરવું હોય તો એકદમ ઠંડુ થઈ જાય પછી જ મિક્સરમાં ક્રશ કરજો. ગરમ ગરમ હશે ને તો બધું જ ઉછળીને બહાર આવી જશે. તો આ બધું સારી રીતે ક્રશ થઈ જાય એટલા માટે એકદમ ગરમ ગરમ હોય ત્યારે જ આમાં બિલકુલ પાણી એડ કર્યા વગર પહેલાં આપણે થોડી વાર માટે બ્લેન્ડર ફેરવી અને એને સારી રીતે ક્રશ કરી લઈશું. બરોબર ક્રશ થઈ જાય પછી હવે આમાં આપણે થોડું પાણી એડ કરીશું અને ફરી એકવાર બ્લેન્ડરને આપણે ચલાવી લઈશું. તો એ સૂપને તમારે જેટલો જાડો કે પાતળો બનાવવો હોય એ પ્રમાણે આ સ્ટેજ પર તમે એમાં થોડું વધારે પાણી પણ એડ કરી શકો છો. હવે આને એકદમ સ્મૂથ બનાવવા માટે આપણે તેને એક મોટા કાણાવાળી ચાળણીથી ગાળી લઈશું. ગરમા ગરમ સૂપને જો તમે જમવાની પહેલાં ટ્રાય કરો તો એ તમારી માટે એક ઉત્તમ એપેટાઇઝરનું કામ કરે છે. સૂપ પચવામાં પણ ખૂબ જ હલકો હોય છે, એટલે એ તમે બીમાર માણસોને પણ આપી શકો છો. એ એક ઉત્તમ ડાયટ છે. આજે આપણે જે રેડ સૂપ બનાવ્યો એને તમે વેઇટ લોસ માટે ડાયટ મીલ તરીકે પણ લઈ શકો છો. આમાં આપણે બીટ મિક્સ કર્યું છે, તો બીટનો એક ઉત્તમ ગુણ એ છે કે તે હિમોગ્લોબિન વધારવાનું પણ કામ કરે છે. તો એના માટે પણ તમે આ સૂપ ટ્રાય કરી શકો છો.
અહીં આપણે જોઈ રહ્યા છીએ કે એકદમ થીક બન્યો છે, તો આમાં આપણે બિલકુલ કોર્નફ્લાવર પણ મિક્સ નહીં કરીએ. હવે આને આપણે ગેસ પર લઈ લઈશું. અહીં આપણે એક મોટું બીટ, એક ગાજર અને 5 નંગ જેટલા ટામેટાં લીધા હતા. તો આટલા પ્રપોઝનથી તમે લગભગ પાંચેક વ્યક્તિને સર્વ કરી શકાય એટલો સૂપ બનાવી શકશો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને હું આમાં અડધી ચમચી જેટલો મરીનો પાવડર પણ મિક્સ કરી દઉં છું. આ બધું જ આપણે સરસ રીતે બાફી લીધું છે, એટલે અહીં આપણે સૂપને ફક્ત 2 મિનિટ માટે જ ઉકાળી લેવાનું છે. ઉકળતી વખતે જ આમાં તમે થોડોક બારીક સમારેલો ફુદીનો મિક્સ કરી દેશો ને તો એનાથી સૂપનો ટેસ્ટ ખૂબ જ સરસ બનશે. સૂપનો કલર પણ ખૂબ જ સરસ આવી ગયો છે. હવે એને થોડો શાઇની બનાવવા માટે આપણે તેમાં 1 ચમચી જેટલું બટર પણ મિક્સ કરી દઈશું. અહીં બટર મિક્સ કરવાથી સૂપ છે એ થોડો સ્મૂથ પણ બની જશે અને એની શાઇન પણ ખૂબ જ સરસ આવશે. તો બટર છે એ બિલકુલ ઓપ્શનલ છે, તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો અહીં આપણો એકદમ ટેસ્ટી અને હેલ્ધી સૂપ બનીને તૈયાર થઈ ગયો છે. ગેસને બંધ કરી દઈએ અને સૂપને આપણે ગરમા ગરમ જ સર્વ કરીશું.